ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, ક્રિયા અને પ્રતિક્રિયા. શું તમે ક્યારે તોપ વિશે સાંભળ્યું છે? શું તમે ક્યારે કોઈ તોપને ગોળો છોડતી જોઈ છે? ગોળો છોડતા જ તોપ એકદમ પાછળની બાજુ આવી જાય છે. તોપની અંદર એક નાનું વિસ્ફોટ અથવા ધડાકો થાય છે અને આ ધડાકાથી ઉત્પન્ન થયેલું બળ ગોળાને આગળની તરફ ધકેલે છે. બરાબર તે જ સમયે આ ઉત્પન્ન થયેલ બળની પ્રતિક્રિયામાં ઉલટી દિશામાં એક વધુ બળ ઉત્પન્ન થાય છે અને આ જ બળ તોપને પાછળની તરફ ધક્કો મારે છે.
તેને વધુ સારી રીતે સમજવા માટે ચાલો આપણે એક નાવિકને જોઈએ.
તે પોતાના હલેસાનો ઉપયોગ કરીને પાણીને પાછળની બાજુ ધક્કો મારે છે અને પાણી તેની પ્રતિક્રિયા સ્વરૂપે આગળની દિશામાં એક બળ ઉત્પન્ન કરે છે અને આ જ બળ તેની હોડીને આગળ લઈ જવામાં મદદ કરે છે. તરવૈયાઓ અથવા તરવાવાળા લોકો પણ આમ જ કરે છે, જે નાવિક કરે છે. તેઓ પોતાના હાથ વડે પાણીને પાછળની બાજુ ધક્કો મારે છે અને પ્રતિક્રિયા સ્વરૂપે પાણી દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલ બળ તેને આગળની તરફ જવામાં મદદ કરે છે.
આપણે પણ આ જ કરીએ છીએ જ્યારે ચાલીએ છીએ.
આપણા પગ જમીનને નીચે અને પાછળની બાજુ ધક્કો મારે છે અને જમીનની પ્રતિક્રિયા આપણને આગળની બાજુ ચાલવામાં મદદ કરે છે. જો જમીન ભીની હોય તો આપણા પગ તેના પર મજબૂત પકડ નથી મેળવી શકતા અને તેથી આપણે પગને યોગ્ય રીતે નીચેની બાજુ ધક્કો પણ નથી મારી શકતા અને સ્પષ્ટ છે કે પછી ધરતીની પ્રતિક્રિયામાં પણ બળ ઉત્પન્ન નથી થતું અને
આપણે ભીની જમીન ઉપર ચાલી શકતા નથી.
અને જો ક્યારેય આપણે બળ લગાવવાનો પ્રયત્ન પણ કરીએ છીએ તો
કે આપણે લપસીને ધડામ દઈને નીચે પડી જઈએ છીએ.
હવે જરા આ ખુરશી ઉપર બેઠેલા માણસને જુઓ. તે પોતાના પગ વડે દિવાલને ધક્કો મારી રહ્યો છે. તે દિવાલ ઉપર બળ વાપરી રહ્યો છે અને ખુરશી ધીરે ધીરે પાછળ જઈ રહી છે, પરંતુ પોતાની જગ્યાએથી જરા પણ હલતી નથી.
પરંતુ હમણાં જ આપણે જોયું હતું કે ન્યૂટનનો નિયમ કહે છે કે
જો માણસ દિવાલને ધક્કો મારી રહ્યો છે તો દિવાલ પણ માણસને ધક્કો મારશે. હવે આ સાચું છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય?
ચાલો આપણે આ માણસને પૈડાવાળી ખુરશીમાં બેસાડીએ.
અરે, હવે તો તે સરળતાથી પાછળની બાજુ ચાલ્યો ગયો. પણ તમે એ જણાવો કે જ્યારે તે પૈડા વગરની ખુરશીમાં બેઠો હતો ત્યારે તે પાછળની તરફ કેમ ગયો નહીં? એટલા માટે કે ખુરશી જમીનને પાછળની બાજુ ધક્કો તો મારી જ રહી હતી, પરંતુ જમીનનું ઘર્ષણ તેને રોકી રહ્યું હતું અને એટલે ખુરશી પોતાની જગ્યાએથી ખસી શકતી નહોતી.
જેવા આપણે ખુરશીમાં પૈડા લગાવી દીધા,
તો ઘર્ષણનું આ બળ ઘણું ઓછું થઈ ગયું અને ખુરશી સરળતાથી પોતાની જગ્યાએથી ખસી ગઈ. આ તમામ ઉદાહરણોમાં તમે જોયું કે દરેક ક્રિયાની એક પ્રતિક્રિયા હોય છે. પણ કોઈપણ ક્રિયાની આ પ્રતિક્રિયા કેટલી હોય છે? પ્રતિક્રિયા ક્રિયાની એકદમ સમાન હોય છે. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ કહે છે કે દરેક ક્રિયા માટે એક સમાન અને વિરુદ્ધ પ્રતિક્રિયા હોય છે. ચાલો એક વધુ ઉદાહરણ જોઈએ. તમે બધાએ દિવાળીના રોકેટ જોયા હશે. જ્યારે રોકેટની અંદરના રસાયણો સળગે છે ત્યારે તે નીચેની દિશામાં એક બળ લગાવે છે અને આ નીચેની બાજુ લાગતા બળની પ્રતિક્રિયા ઉપરની તરફના બળ સ્વરૂપે લાગુ થાય છે અને આ ઉપરના બળના કારણે રોકેટ ઉપરની તરફ જાય છે. અંતરિક્ષમાં મોટા મોટા રોકેટ મોકલવા પાછળ પણ આ જ વિજ્ઞાન લાગુ પડે છે. ઘણું બધું બળતણ સળગાવીને બહુ જ મોટી માત્રામાં બળ ઉત્પન્ન કરવામાં આવે છે, જે નીચેની તરફ લાગુ થાય છે અને આ નીચેની તરફ લાગુ થતા બળની પ્રતિક્રિયા સ્વરૂપે ઉપરની તરફ એક બળ ઉત્પન્ન થાય છે અને તેથી ભારેમાં ભારે રોકેટ પહેલાં ધીરે ધીરે ઉપરની તરફ જાય છે અને જેમ જેમ બળતણ સતત સળગતું જાય છે તેટલું જ વધુને વધુ બળ ઉત્પન્ન થાય છે અને તેની ઘણી વધારે પ્રતિક્રિયા ઉત્પન્ન થાય છે, જે રોકેટને ઉપર ને ઉપર લઈ જાય છે. દરેક ક્રિયાની એક સમાન અને વિરુદ્ધ પ્રતિક્રિયા હોય છે, તેને યાદ રાખજો. અને જો તમે આ યાદ ના રાખ્યું અને ક્યારેક બંદૂક ચલાવવાનો પ્રયત્ન કર્યો તો પછી જુઓ તમારી સાથે શું થઈ શકે છે.